તળાજા તાલુકાના કુંડવી ગામની વાડી વિસ્તારમાંથી ભેંસ ચોરાઈ હોવાની વધુ એક ફરિયાદ નોંધાઈ. તળાજા તાલુકાના કુંડવી વાડી વિસ્તારમાં રહેતા વેલાભાઈ જાદવભાઈ કાપડિયાએ તળાજા તાબેના દાઠા પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી કે ગત તારીખ સત્તર સત્યાવીસ અગિયારના રોજ રાત્રિના આઠ કલાકથી તારીખ અઠ્યાવીસ અગિયારના રોજ રાત્રિના અઢી કલાકના અરસામાં તેમની વાડીએ રહેણાંકી મકાનના નેવા પાસે બનાવેલ ઢાળિયામાં બાંધેલી ભેંસ કોઈ અજાણ્યો શખ્સ ચોરી કરીને લઈ ગયો હતો. જે બાદ મોડી રાત્રે અજાણ્યો આજુબાજુના વિસ્તારમાં અને ખેતરમાં ભેંસના પગલાંના આધારે તપાસ કરતા છતાં ભેંસ મળી ન હતી. આ અંગે દાઠા પોલીસે ગુનો નોંધી અને ચોરી થયેલી ભેંસને શોધવાની તજવીજ હાથ ધરી છે.